રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાના તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયા હાલ જેલમાં બંધ છે. તેમના સમયમાં થયેલ એક પછી એક ગેરકાયદે બાંધકામના કૌભાંડો સામે આવી રહ્યા છે. સાગઠિયાનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલી અંદાજે રૂપિયા 200 કરોડની 25,000 વાર જગ્યા જે વિવાદાસ્પદ છે અને એમાં 2007થી હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં બાંધકામ કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ થયો છે. જેમની વ્યવસાયિક જગ્યા છે તેમણે જણાવ્યું હતું કે અમારી જગ્યામાં હાઈકોર્ટે સ્ટે આપેલો છે, છતાં ત્યાં the standing building બની ગયું છે. એ જામનગરના રાજકીય લોકો દ્વારા બનાવવામાં આવેલું છે. આ બિલ્ડિંગ નામાંકિત આયુષ હોસ્પિટલને ભાડે પણ આપી દેવામાં આવ્યું છે. આ સાથે નજીકના વાંડાઓ પણ કારવાળાઓને ભાડે આપી દેવામાં આવ્યા છે.
માનનીય gujarat હાઈકોર્ટનો સ્ટે હોવા છતાં કોઈ પણ કાર્ય બાંધકામ કે વેચાણ માટે પ્રતિબંધિત કરેલ છે, છતાં પ્લાન પાસ કરી અને બિલ્ડિંગ બનાવેલું છે. આ બાબતે અમે લોકોએ કમિશનરશ્રી અને સાગઠિયા સાહેબ બધાને અરજી આપેલી છે લેખિતમાં, છતાં કોઈ એક્શન લેવાયેલ નથી.
આ જમીન પર વર્ષ 2007થી સ્ટે છે અને એ પછી બિલ્ડિંગનો પ્લાન મંજૂર કરવામાં આવ્યું છે. અમને ન્યાયતંત્ર પર પૂરેપૂરો વિશ્વાસ છે, જેથી 25 વર્ષથી કોર્ટમાં પ્રોસેસ કરી રહ્યા છીએ. આજે અધિકારીઓ અને પદાધિકારીઓ પોતાની સત્તાનો ખોટો ઉપયોગ કરી રહ્યા છે અને અમારા જેવા ખેડૂતોની જમીન પર ખોટી રીતે પ્લાન પાસ કરી રહ્યા છે. આ જગ્યા પર 3000 વારમાં the destiny building આવેલું છે, જે ગ્રીષ્મા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને શ્રીજી ડેવલપર્સ દ્વારા બનાવવામાં આવેલી છે, જે જામનગરના રાજકીય લોકોએ બનાવેલું છે. આ શિલ્પન ગ્રુપનું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.